KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ગણેશ કંપનીનું થ્રેસર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ગણેશ કંપનીનું થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર મિત્રો અલ્પેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2000 અને મિત્રો 5ના મોડેલનું આ થ્રેસર તમને જોવા મળશે. ગણેશ કંપનીનું થ્રેસર છે, 2005નું મોડેલ છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો રિઝનેબલ કિંમતમાં આ થ્રેસર અલ્પેશભાઈને વેચવાનું છે. બાકી ઓવરઓલ કન્ડિશન મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો. થ્રેસર કમ્પ્લીટ એકદમ ચાલુ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની હાલમાં તમને આ થ્રેસરમાં ખરાબી નહીં જોવા મળે. થ્રેસર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ થ્રેસરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે થ્રેસર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો કિંમતની વાત કરું તો 55,000 રૂપિયા આ થ્રેસરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. થ્રેસર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે મિત્રો રૂપાવતી, એટલે કે તમને આ થ્રેસર રૂપાવતી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અલ્પેશભાઈ નામ અને 91064વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ થ્રેસર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ થ્રેસરની ખરીદી તમે કરી શકો છો. વિડીયો માન સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.